સમાચારોમાં આગળ વધીએ. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે, તેના પર નજર કરી. રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક માટે ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, મહીસાગર, દાહોદની અંદર આજે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યું છે. પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવી ચૂક્યો છે. ત્યારે ડાંગ અને વલસાડ ઉપરાંત દાદરા નગર હવેલીની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ટૂંકમાં દક્ષિણ ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે તેની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ છે. આ સાથે જ સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરની અંદર પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી થઈ છે. હાલમાં દક્ષિણ રાજસ્થાન ઉપર સર્ક્યુલેશન અને ટ્રફના કારણે આ વરસાદી સિસ્ટમ છે તે સક્રિય છે. અમદાવાદ અને ગાંધીનગરની અંદર પણ આજે હળવોથી મધ્યમ વરસાદ રહી શકે તેવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક માટે ઓરેન્જ એલર્ટ યથાવત છે.
आने वाले दिन के लिए हमारा जो आज का फोरकास्ट दिया गया है, अभी स्कैटर्ड रेनफॉल रहेगा आने वाला छब्बीस मई से लेकर उनतीस मई, उसके आगे आपका तीस मई से लेकर एक जून तक आइसोलेटेड रेनफॉल रहेगी। और ये जो छब्बीस, सत्ताईस, अट्ठाईस के लिए हम लोग थंडरस्टॉर्म वार्निंग का भी दिया है लाइटनिंग के साथ। और आज का दिन जो रहेगा इसमें जो विंड स्पीड रहेगा पचास टू साठ किलोमीटर प्रति घंटा में रहेगा। फिर कल से फिर विंड स्पीड थोड़ा कम होएगा, चालीस से पचास किलोमीटर प्रति घंटा में रहेगा।